ઇન્સ્ટાગ્રામની અંદર રિલ્સ વિડીયો કઈ રીતે મૂકવો. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જાણકારી આપવાનો છું કે ઇન્સ્ટાગ્રામ ઉપર તમે પણ પોતાનો વિડીયો કઈ રીતે મૂકી શકો છો. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો, જેથી તમને પણ સરળ અને સિમ્પલ રીતે આવડી જાય કે ઇન્સ્ટાગ્રામની અંદર પોતાની રિલ્સ વિડીયો કઈ રીતે મૂકવી. તો અહીંયા તમારે ઇન્સ્ટાગ્રામની એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. ઇન્સ્ટાગ્રામની એપ્લિકેશન ના હોય તો પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરી લેજો. તો મિત્રો, અહીંયાથી તમે ઇન્સ્ટાગ્રામની એપ્લિકેશન ઓપન કરશો તો અહીંયા તમને પ્લસનું આઇકન જોવા મળી જશે. એના ઉપર ક્લિક કરી અને આમ રીતે સ્વાઇપ અપ કરવાનું છે, જેની અંદર અહીંયા ત્રીજા નંબરનું તમને એક રીલ્સનું ઓપ્શન જોવા મળી જશે. એના ઉપરથી તમે આવશો એટલે તમારી ગેલેરીની અંદર જેટલા પણ ફોટા વિડીયો છે તે બધા જ તમને આ જોવા મળી જશે. જેમાંથી તમે પહેલાંથી કોઈ રીલ્સ વિડીયો બનાવીને રાખો છો તો એના ઉપર ક્લિક કરીને તમારે લેવાની રહેશે. અગર કોઈ રીલ્સ વિડીયો તમે પોતાના કેમેરાથી તાત્કાલિક શૂટ કરવા માગો છો તો અહીંયા કેમેરાનું જે ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. કેમેરાના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે કેમેરો ઓપન થઈ જશે, જેથી તમે અહીંયાથી જે ઉપરની સાઈડે મ્યુઝિકનું ઓપ્શન છે ત્યાંથી તમને મનપસંદ કોઈપણ તમે ગીત લઈ શકો છો. તો એના ઉપર ક્લિક કરીએ તો આ રીતે બધા જ ગીતો આવી જશે. તો અહીંયાથી તમે સર્ચ પણ કરી શકો છો, જે તો એ તમારે ગીત જોતું હોય તમે એ ગીત લઈ શકો છો. તો બાકી તમને અહીંયા નીચે ઘણા બધા ગીતો જોવા મળી જશે. તો હવે અહીંયાથી આપણે અત્યારે કોઈ ગીત લેવું નથી. બાકી હવે અહીંયા લેવા માટે કે વિડીયોને ચાલુ કરવા માટે આ જે વ્હાઇટ કલરનું એંગલ છે તેના ઉપર તમે ક્લિક કરીને એ ચાલુ કરી શકો છો. અને તમારે કોઈ પણ ફિલ્ટર લગાવવું છે, કોઈ પણ ફિલ્ટર એટલે કે આપણી શકલ માન લો કે કાળી છે, કાબરી છે, જેવી હોય એવી, પણ કોઈ પણ તમારા ફિલ્ટર ઉપર ફિલ્ટર લગાવવું હોય તો જે આ તારા દેખાય છે તારા ઉપર ક્લિક કરવાનું છે અને તમને ઘણા બધા ફિલ્ટર જોવા મળી જશે, જેથી તમે પોતાના ઉપર એ લગાવી શકો છો અને વ્હાઇટ થઈ શકો છો. મિત્રો, આ એકદમ ઇન્સ્ટાગ્રામનું જાદુ વસ્તુ છે, જેની અંદર તમે કાળા હોય ને તો જ પણ ધોળા થઈ જવાના છો. તો આ રીતે તમે ક્લિક કરીને એકદમ પોતાની શકલને વ્હાઇટ અને ચમકીલી કરી શકો છો. આ રીતે જોઈ શકો છો તમે શું શકલ દેખાય છે, મા કસમ એક નંબર. તો મિત્રો, આ રીતે હવે આપણે ચશ્મા લગાવવા હોય તો આ રીતે પણ આપણે ચશ્મા પણ લગાવી શકીએ છીએ. જોઈ શકો છો તમે કેટલા સરસ રીતે મેચિંગ થાય છે. તો આ રીતે ઇન્સ્ટાગ્રામની રિલ્સ વિડીયો બનાવી શકો છો. હવે માન લો કે તમારી રિલ્સ વિડીયો બનીને તૈયાર થઈ ગઈ હોય તો રિલ્સ વિડીયો ચાલુ કરવા માટે માન લો ફિલ્ટર લગાવી દીધું, પછી તમે સોંગ પણ લગાવી દીધું, હવે અહીંયાથી આપણે ચાલુ કરી તો આ રીતે એ લીટી ભરાવાની શરૂઆત થઈ જશે. આ રીતે ભરાઈ જાય પછી વિડીયો તમારો કમ્પ્લીટ થઈ જાય એના પછી તમારે નેક્સ્ટ કરવાનું છે. નેક્સ્ટ કરશો તો એ વિડીયો આવી જશે, એ વિડીયો આવી જશે કમ્પ્લીટ.
આ રીતે
આ રીતે એ વિડીયો કમ્પ્લીટ આવી જશે.
તો આ રીતે એ લીટી ભરાવાની શરૂઆત થઈ જશે.
હવે તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે.
આ રીતે.
અહીંયા તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો હવે તમારા રીલ જે પણ તમે વિડીયો બનાવ્યો છે એના રિલેટેડ જરાક એનું નામ લખવાનું, કોઈ પણ સોંગનું નામ લખી શકો છો, કોઈ તમે હેશટેગ લગાવવા માગો છો તો હેશટેગ અહીંયા તમે લખી શકો છો. અને લખાઈ ગયા પછી અહીંયા મિત્રો જે નેક્સ્ટનું ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા તમને શેરનું ઓપ્શન જોવા મળી જશે, તો અહીંયા શેર ઉપર ક્લિક કરવાનું છે. શેર ઉપર ક્લિક કરશો એટલે આ રીતેનું તમારે ઓપ્શન આવી જશે અને આપણો વિડીયો અહીંયા આવી ગયો છે, જોઈ શકો છો તમે. અહીંયા આપણો વિડીયો મુકાઈ ગયો છે ફાઇનલી ઇન્સ્ટાગ્રામની અંદર અને અહીંયા આપણે આઈડી ઉપર જઈને જોઈ પણ શકીએ છીએ. અહીંયા મિત્રો આ મારી નવી આઈડી છે મોજીલો વિષ્ણુ, એના ઉપર તમે જોઈ શકો છો કે આપણો પહેલો video upload થઈ ગયો છે, જે આપણે હાલ તમને લાઈવ કરીને બતાવ્યો. તો મિત્રો આ રીતે તમે પણ પોતાના રિલ્સ વિડીયો ઇન્સ્ટાગ્રામની અંદર મૂકી શકો છો અને ઇન્સ્ટાગ્રામની અંદર પૈસા પણ કમાઈ શકો છો, ફેસબુકથી પણ પૈસા કમાઈ શકો છો અને યુટ્યુબથી પણ પૈસા કમાઈ શકો છો. તો હવે કઈ રીતે કમાવા તે આપણી વિષ્ણુગુરુ યુટ્યુબ ચેનલ એટલે કે Mr Vishnu Guru YouTube channel ઉપર તમને સંપૂર્ણ માહિતી સાથે હું શીખવાડું છું કે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામથી પૈસા કઈ રીતે કમાવા અને ઝીરોથી હીરો કઈ રીતે બનવો. તો મિત્રો I hope કે મારી આ નાનકડી જાણકારી તમને બહુ પસંદ આવી હશે, સારી રીતે હું તમને સમજાવી શક્યો હશું. તો મિત્રો તમને હજુ પણ કંઈ ડાઉટ હોય, કદાચ કંઈ ના આવડતું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, જેથી હું તેના ઉપર વાતચીત કરવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તો I hope કે આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.